મહુવા નજીકના નિકોલ બંધારામાં ડૂબી જતા એક આધેડનું મોત થતાં શોકનું મોજું ફરી વળ્યું. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલ નિકોલ બંધારામાં ડૂબી જતા એક આધેડનું થયેલ મોતના બનાવ અંગે આજે સવારે નવ કલાકે જાણવા મળતી વિગતો અનુસાર, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલ નિકોલ બંધારામાં હનીફભાઈ રફીકભાઈ ઉંમર વર્ષ ઓગણચાલીસનું અકસ્માતે ડૂબી જતા મોત થયું હતું. બનાવને લઈને શોકનું મોજું ફરી વળ્યું છે અને જે જેમના મૃતદેહને બહાર કાઢવામાં આવતો હોવાના કેટલાક વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે.